પેલો ભાઈ બી હાલ પજે લાગીને જો. હા રબારી શું ગમ તારું ભાઈ? પજે લાગીને જો તારા મોથે મી હાથ મેલો એમની ના મેલું. બોલું ને સંજય પડા નહીં તો એવું ધૂણવાનું હું જીભમાંથી સવાલ નીકળે, સવાલ પથરા પટકાય. બેસ ભાઈ, તો એવું ધૂણેલું ને એવું બોલેલું શું થાય? મારો શિવજી એવું કે છે, ધૂપ દીવા અગરબત્તી કરે દેરો રાજી નહીં થતો સંજય. મારા ભુવાના હવા બહુ જુઓ, પણ આ શ્યામ કાઢતા નહીં આવડતું. મારો શિવજી એવું કે એ બાપરા બેટા બેને તકલીફ હોય એવું તમારે એવું અમે ગોડા તો બાતા લીધી આપણે એવું મનમાં નહીં રાખવા. બરોબર. શિવ ગમભાઈ તારું બાટવર છેક નળાબેટ બોર્ડર. હા, આ બુવાજી કદી તારા ઘેર આવ્યા છું ભાઈ? હજુ તારા ઘરનું પગથિયું કદી જોયું? હા, તારા ગામમાં કદી આવ્યા છે? સંજય થવા દે ને જોઈએ વાનું ગામ છે. જેટલા સવાલ મારા મોઢામાંથી નીકળે, જેટલા સવાલ ખોટા પડે, સંજય તારે એકવીસ હજાર રૂપિયા ઇનામ આપવાનું. છેલ્લું હાલવાનું એકવીસ હજાર રૂપિયા ઇનામ તારા હાલવાનું, બધું મારે જ હાલવાનું હોય. રમેલે માર કરવાની, પેરામણી મારા ઇનામે મારા.
કેમ મવડીની હુખડી જુગારની મૂડી, કોની ચેલેન્જ ના કોઈ એકવી હજાર લઈ જુ નહીં લઈ જશે નહીં. એ મારી પલિયડ ના મકોણાની સિરોહી તલવેર હોય.
એમ નહીં માનવાનું સંજય. મારા તો તો ચોવીસ કલાક હલકારા લલકારા જશે. પરોડિયા પાંચ વાગે પધારો. સેમ કે હું ચેહારો એદું ફેદું નહીં, હું ફેદું કોઈની તાકાત નહીં ભેગું કરે. મારો ભુવાએ મોજીલો, હમ માતાએ મોજીલું, મારું મંડળે મોજીલું.
કે આજ તો મારી જોત ખોડિયાર રાજી છે, મારી chehar તો ઇસ્કારા કરે છે. આ રાજી ના તો આવી મોજને મજા ના હોત, આ રાજી ના હોત તો આવો ડાયડો ના આવો. કે chehar બેઠી હોય તો મોજને મજા હોય.
હે મારી મેઠી વકડીનું દેવ વાલા ચહેરમાં.
આ બધી આદેવડી વાતો કરતા કરતા વાની પેઢીના હિસાબમાં chehar લેતી આવી. જેટલા સવાલ મારા મોઢામાંથી નીકળે, જેટલા સવાલ ખોટા પડે તો એક બી હજાર રૂપિયા ઇનામ છે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું. રોગ વેપાર કદી ધૂણતી નહીં, હોમાં બેઠેલા કદી એમ પૂછતી નહીં કે તાર વખો હું હોય. એ કોમ મારું ના હોય તો ડોક્ટરે કરે જ છે. દવાખાના જોઈને સાહેબ ને કહ્યું, સાહેબ તાવ આવ્યો દવા આલો ને, તો અંજીસર મારી બે ગોળીઓ તો એ લખી આલા. મારું કોમ અંજીસર મારવાનું નહીં, મારું કોમ અંજીસર મારેલો હોય ને મટાડવાનું. તારા ગામના ગોદરે ઉતરીએ ભાઈ, પેલા સાડા ત્રણ રસ્તા પડે છે. સાડા ત્રણ ચમ કહું છું, ત્રણ રસ્તા આખા છે ને એક સ્કૂલના ચોપા જઈને પૂરો થઈ જાય છે. હું રબારીની chehar એવું કહું છું. મારો શિવજી મારો પરમાત્મા એવું કહે છે. એક રસ્તો તારું ગામનું તલાવ રહ્યું એ બાજ જાય છે, એક રસ્તો તારી ગામની કચેરી એ બાજ જાય છે, અને એક રસ્તો રબારીઓના વાહમાં જાય. હું ભીખા ભુવાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની chehar એવું કહું છું. પછી ભાઈ એનો એ રસ્તો ચાલી રાખવાનો, આગળ જાઓ એટલે એક ઓટલો આવશે. હું રબારીની માતા એવું કહું છું. એ ઓટલા જો એટલે બે રસ્તા પડે. જમણી બાજુ થોભલાની લાઈન જાય છે. હું પડિયતના મકવાણાની chehar એવું કહું છું. એ રસ્તો સીધે સીધો પકડી રાખવાનો. રબારીઓના બે વાહ છે ભાઈ, હું રબારીની માતા એવું કહું છું. જે મોટા ઝોપાવાળો વાહ રહ્યો, પેલો ડેલાવાળો, એવા તમારો આવા હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. સાતમા નંબરનું ઘર તારું આવા હું રબારીની chehar એવું કહું છું. કને કના બોડામાં દોતી મારી મને ખબર નહીં, પણ મારો ચેહરનો રોમ એવું કે કોર્ટ કચેરી થી હું પડિયતના મકવાણાની chehar એવું કહું છું. આવો ગામમાં મહાભારત કર્યો થેલો ભાઈ, હું રબારીની chehar એવું કહું છું. રબારીના છોકરાને દોતી બોડામાં મારી હોય રજપૂતે, હું રબારીની માતા એવું કહું છું. આ તમારી chehar શું વખો ના મટાડું તો મારું
કે આવો તમારા લોબેણ જાવું હોય તો ગાડીમાં પેટ્રોલ પુરાવવું પડે, બસમાં જાવું હોય તો ટિકિટ લેવી પડે. હે ગજરાડી મોટર વાળો શહેરમાં, ગજરાડી મોટર વાળો રે. હે દીકરા છે હરમાના રે, Jigar Bhuvaji રૂનો.
ગજરાડી એ ગજરાડી ગજરાડી મોટર વાળો ચેહરમાં, ગજરાડી મોટર.
વાળો રેલો. એ પલિયડના મકવાણાની દેવી ચેહરમાં કુંવર સદાઈ વસિયો રેલો.
એ ભાઈ, ઓ ભાઈ, બખારો ના કરે. બે બોરીનો માલ એકમાં ફિટ થઈ ગયો. બે બોરીનો માલ સંજય એકમાં ફિટ થઈ ગયો. સંજય ગાઉં છું ને શું કરશું? ફૂલોમાં ભુવાજીને હાથમાં હાલ દીધો.
મામા
વધાવો થાય કે વેણ થાય તું કે વેણ કરો ને ભુવાજી. નવ તો નહીં જ કરવાના, આઠ દસ મારી ચેહર કરે, આઠ હસી તો તારો ટોટલ ઘરે ભાઈ આઠ, ટોટલ ઘર આઠ થાળાનો તારો બે ઘર થઈ, બે ડોહાનો વસ્તાર હેડ્યો આવો. હું ચેહર એવું કઉ છું. અને ઓમ જોવા જાવ તો ચૌદ ઘર થઈ, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આ આઠ અલગ, પેલો ઘર અલગ, હું રબારીની માતા એવું કઉ છું. તારા ઘરથી ઉગમણી દિશામાં ભાઈ ત્રણ ખૂણા વાળો તારો વાળો હતો, હું રબારીની ચેહર એવું કઉ છું. હતો ભાઈ તારા ઘરથી ઉગમણી દિશામાં જો ઢોર પૂરાતો તો હું રબારીની માતા એવું કઉ છું. અને એ વાળાનો ઝઘડો મટ્યો નહીં, હું રબારીની ચેહર એવું કઉ છું. મારો શિવજી એવું કે છે. આજકાલ કરતા કરતા છેલ્લા તરી વર્ષથી તારા ઘેર વખો છે, હું રબારીની માતા એવું કહું. આવો મેદાનમાં દડી પડી, મેદાનમાં ખેલાઈના બાપને
કે દડી પડી મેદાનમાં અંધાર લશ્કર હેડ્યું જાય, પણ તમારા ઓલે પેલી ઠોકરે નાખેલું તો હું ભીખા ભુવાની chehar મટી જઉં.
મારો ચહેરનો રોમ એવું કે ભાઈ અભિમાનની સંજય જબરાઈની વાતો નહીં, પણ ભુવા પાણી ચમની કરાય જો શીખવાડું ને તો મારું નામ માતા નહીં.
માં
મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે. આવું ચમકઉં છું. સેવકને કદી ઘરાક નહીં સમજ્યો સંજય, કોઈની ચોટી મંતરવાનું કદી વિચાર્યું નહીં. આલો તો મારી ચેહર આલા તમે મોનવી હું મને આલો લ્યા,
આછુમાં
આલા તો મારી ચેહર મન આલો તમે મોનવી મન હું આલો.
માં
તમારા હાલે મારું પૂરું નહીં થાય, મારી ચેહરાલ છે તો મારું પૂરું થાય.
જય તારી.
ચમ કાલ છે તો મારી ચેહરાલ છે. વાણને કાકડા કરીને એકત્રીસો ને એકાવનસો માં મોઢો બગાડું તો મારી ચેહરની આબરૂ જાય. અને એવી ભુવાપણી કરવી નહીં. સંજય ઉવરસદની ગાદીને પાળવામાં કઈ કોની પેઢીઓ વખાઈ જાય. આ તો હતા જવાના ને બજાર ગોડું કરે જવાના. સંગો રોતા તો સંગમું કરતી નહીં. ખીચામાં દસ રૂપિયા પડ્યા હોય ને પણ દસ લાખ નો અવસર કરીને બેસી જાય એની હું માતા રોકનો સંગમું કરતી નહીં. પણ હોય જાણે હમણાં કોણ છે? હેલો ભાઈ, તારી વેળા વેચાય છે, હું શહેર એવું કહું છું.
મડી
સાચું ખોટું? પેલો ભાઈ છેલ્લો પાઘડી વાળા બેહી રહ્યા. હા, તમે રાજસ્થાનથી આવ્યા છો ને? કોમ છે તમારું? બે
ચા કરો ચા.
એ જ હોય ઈશ્વર ભુવા, કદી આગુ પાછું ના હોય. હું નારાયણ બેહોન નહીં માનતા છું. મેં એવું કીધું પૂછાઈ ના ઘેરથી નું મગજ ફરી ગયું તું, હું પડિયતના મકવાણાની chehar એવું કહું છું. એમાં હોય આવ્યો છે મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે.
બા
અરે ગોગો હોય તો કદાચ ખેતરમાં દેખાય, પણ જો ઘોડિયું હોય ને ઘોડિયું તો ગોગો આવતો તો હું રબારીની chehar એવું કહું છું. અને ભતીજી દસ દાડાથી સંજય તકલીફ વધી ગઈ, પાણી પીતી નહીં ભાઈ. બોલાવો ને હું કહું હાલ જ રિઝલ્ટ ઇન્સ્ટન્ટ તાત્કાલિક. આ લાઈવ વાળા ભાઈ માં બધા રાખતા કાલ કટ કરી કઈ ઇન્સ્ટાગ્રામમાં ચડાવી દે પાછા. ઓ લોહી પીનારા. મારે ઇન્સ્ટાગ્રામમાં નહીં જાવું, યુટ્યુબમાં નહીં જાવું, હું કામ મન ખોલું તો મારો એટલે જ કહું આમ ફેવરો ને. એડવર્ટાઈઝ કોણ કરે છે? ના ચાલતો હોય કરે. હે સંજય, એડવર્ટાઈઝ કોણ કરે? જે ના ચાલતો હોય કરે. ઓડી વાળાને કદી કરવાની જરૂર નહીં, જેગુઆર કદી એડવર્ટાઈઝ કરવાની જરૂર નહીં. અલ્ટો વાળો મોડલ પણ ના એક મહિના પહેલા એડવર્ટાઈઝ કરે. મારી જે લાજ રાખશે. ભાઈ બીક લાગે. પેલા ભાઈ અભી હાલ રબારી એવું કઈ ગયા કે દસ કલાક પાણી પીતો નહીં, મગજ ઘેરથી નું ફરી ગયું. મેં લેતો હોય હાલત પઉ જોઈએ એમ કેવું થાય. નહીં તમે પીવડાવજો પછી.
ફરતી ફેરમો બોલ બાલાવટ રાશો સિયો, બોલ બાલાવટ રાશો સિયો, ગાજો આજ ઠાઠ છે કરાયો સિચ્યો. કોઈના હરાયા ના હારીએ મારી ચેહર માનો ટેકો.
ફરતી ફેરમો બોલ બાલાવટ રાશો છે ઓ, ફેરમો બોલ બાલાવટ રાશો છે ઓ. કોઈના હરાયાના હારીએ મારી ચેહર માનો ટેકો.
મારી વેળા જોજો માં અંબાડ તમે લેજો, વેળા જોજો ચેહર અંબાડ તમે લેજો. કોઈના હરાયા ના હારીએ મારી ચેહર માનો ટેકો.
કોઈના હરાયાના હારીએ મારી ચેહર માનો ટેકો.